નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. દોસ્તો, Gujarat State Road Transfer Corporation છે, સોરી, ટ્રાન્સપોર્ટ કોર્પોરેશન છે, એની અંદર ડ્રાઈવરની જે લોકોએ છે એ પરીક્ષા આપેલી, તો એની અંદર પ્રશ્નોની અંદર વિદ્યાર્થી મિત્રો ઘણી બધી ભૂલો હતી, બરોબર? તો આજે તમારે વિદ્યાર્થી મિત્રો કયા કયા પ્રશ્નોની અંદર ભૂલ છે એ આપણે જે ડ્રાઈવર માટેનું એક ગ્રુપ બનાવેલું છે, બરોબર? ડ્રાઈવર માટેનું વોટ્સઅપ જે ગ્રુપ બનાવેલું છે એ વોટ્સઅપ ગ્રુપની અંદર વાલા વિદ્યાર્થી મિત્રો તમારે છે એ આખા પ્રશ્નપત્રની અંદર કઈ કઈ જગ્યાએ ભૂલો હતી એ બધા પ્રશ્નો છે એ આપણે ડ્રાઈવરનું જે વોટ્સઅપ ગ્રુપ બનાવેલું છે એની અંદર મૂકી દેવાના છે. ઓકે, દરેક વિદ્યાર્થી મિત્રો છે એની અંદર મેસેજ કરી શકે એ રીતનું આપણે સેટિંગ કરી નાખશું. એટલે તમારે છે શું કરવાનું છે, તો કે જે વોટ્સઅપ ગ્રુપ છે એની અંદર વિદ્યાર્થી મિત્રો તમને જ્યાં કંઈ પણ પ્રોબ્લેમ લાગતો હોય એ પ્રશ્નની અંદર તમારે વિદ્યાર્થી મિત્રો વોટ્સઅપ ગ્રુપની અંદર મોકલવાનું છે. આ થઈ ગયું પહેલું કામ. બીજું કે તમારે વિદ્યાર્થી મિત્રો જો તમે પ્રશ્નપત્ર આપ્યું છે, 28 તારીખે તમારી પરીક્ષા ગઈ અને તમે પેપર આપ્યું, તમને એવું લાગતું હોય કે ઘણા બધા પ્રશ્નો ખોટા હતા, બરોબર? તો તમારે વિદ્યાર્થી મિત્રો એસટી નિગમને અરજી કરવી પડશે. શું કરવું પડશે? અરજી કરવી પડશે. જો અહીંયા વિદ્યાર્થી મિત્રો અરજી કઈ રીતે કરવી, બરોબર, વાંધા અરજી તમારે કઈ રીતે કરવાની છે એને લગતી વાત આપણે કરીશું. જેવી તમે દોસ્તો વાંધા અરજી કરશો પછી વાંધા અરજી તમારી સ્વીકારવામાં આવશે, પછી ફાઇનલ જે તમારી OMR sheet જે છે એ આન્સર કી ફાઇનલ પછી આવશે. પહેલાં તમને અરજી કરવાનો એ લોકો સમય આપશે. તો અરજી કઈ રીતે કરવાની છે, બરોબર, આખી પ્રોસેસ છે આ વિડીયોની અંદર સમજશું. સાથે સાથે જો તમારે તમારી OMR sheet download કરવી હોય, કઈ શીટ? તો કે OMR sheet, બરોબર, OMR sheet. તો તમારી OMR sheet download કરવી હોય તો તમે એ કઈ રીતે કરી શકો છો એના વિશે પણ માહિતી તમને આપીશું. ઓકે, તો ફટાફટ વિડીયોની શરૂઆત કરી દઈએ. આજના વિડીયોની અંદર હું એ નહીં જણાવું કે કયા કયા પ્રશ્નોની અંદર ભૂલ છે. તમારા વિદ્યાર્થી મિત્રો છે તમને કયા પ્રશ્નની અંદર ભૂલ લાગે છે એ મને મોકલવાનું છે. સાથે સાથે ઓરિજિનલ પ્રૂફ દોસ્તો છે એ ઓરિજિનલ પ્રૂફ મોકલવાનું છે, બરોબર? ઓરિજિનલ પ્રૂફ મોકલવાનું છે કે ભાઈ જે તે કોઈ GCERTની બુક હોય કે કોઈ જે કાંઈ એને પ્રશ્ન પૂછેલા છે તો ઓથેન્ટિક કોઈ વેબસાઇટ હોય તો આની વેબસાઇટના પ્રૂફ તમારે સાથે જોડવાના થશે. ક્લિયર છે? તો જ તમારા જે કાંઈ પ્રશ્નો હતા એ પ્રશ્નોનું સમાધાન આવશે, બાકી પ્રશ્નોનું સમાધાન નહીં આવે. તો ચાલો સ્ટેપ બાય સ્ટેપ શરૂ કરીએ, શું નવી અપડેટ છે. આખો વિડીયો પૂરો જોઈ લેજો. પહેલા તો વિદ્યાર્થી મિત્રો આજે એટલે કે તારીખ 29 તારીખ એટલે કે ગઈકાલે પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ કરવા તથા OMR sheet download કરવા બાબત, બરોબર, આ ગઈકાલે આવી ગયું છે નિગમની વેબસાઇટ ઉપર. પહેલા તો બીજું વોટ્સઅપ ગ્રુપની અંદર જે વિદ્યાર્થી મિત્રો જોઈન નથી અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માંગે છે, કેવા? તો કે સ્પેશિયલી ડ્રાઈવરની તૈયારી કરતા ઉમેદવારો હોય એ જ લોકો એ ગ્રુપની અંદર જોઈન થજો. તો એની લિંક છે એ લિંક વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર હું આપી દઉં છું. આ જ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આની લિંક હું આપી દઉં છું, બરોબર? ફટાકથી જઈ અને લિંકની અંદર ક્લિક કરી અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ અને ત્યાં તમારે છે જે કંઈ પ્રશ્નો હોય આપજો. ચાલો અમે અહીંયા શરૂઆત કરીએ. તો કે જે કાંઈ વિદ્યાર્થી મિત્રો OMR આધારિત જે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું એની પ્રોવિઝનલ આન્સર કી મૂકી દીધી છે. આપણું એનું સોલ્યુશન પણ યુટ્યુબની અંદર વિડીયો તરીકે મૂકી દીધું છે, તો એ જોવાનું ન ભૂલતા, બરોબર?
તો હવે છે તે સરહદુ પ્રોવિઝનલ આન્સર કી બાબતે જે ઉમેદવારોને વાંધો હોય, મતલબ કે તમને જે કાંઈ પણ વિદ્યાર્થી મિત્રો એ આન્સર કી રજૂ કરવામાં આવી છે અત્યારે પ્રોવિઝનલ આન્સર કી, બરોબર, એ પ્રોવિઝનલ આન્સર કી પણ આપણે ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધી છે. ટેલિગ્રામ ગ્રુપની અંદર બધા ફરજિયાતપણે જોઈન રહેજો, ફરજિયાતપણે, કારણ કે ઓરિજિનલ પ્રૂફ તમે જ્યારે અરજી કરશો ત્યારે એની સાથે જોડવામાં આવશે અને મને ઓરિજિનલ પ્રૂફ મળશે એટલે તરત જ હું એ પ્રૂફ છે એ ટેલિગ્રામમાં મૂકી દઈશ. તો તમારે જોઈતો હોય તો ત્યાંથી તમારે ઉઠાવી લેવાનો રહેશે. ઓકે, તો પ્રોવિઝનલ આન્સર કી પ્રસિદ્ધ થયા તારીખથી 7 દિવસની અંદર, એટલે કે પ્રોવિઝનલ આન્સર કી ક્યારે આવી વિદ્યાર્થી મિત્રો? તો દાખલા તરીકે પ્રોવિઝનલ આન્સર કી છે એ આજે આવી 30 તારીખે, બરોબર, 30 તારીખે છે, 30 જાન્યુઆરી, 30/1/2023. તો હવે આવનારી 30 પછી 31, પછી 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે 1, 2, 3, 4, 5, 6 અને 7, આવનારી 6 તારીખ સુધી યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આવનારી 6/2/2024 સુધી તમે તમારું વાંધા અરજી ફોર્મ છે એ મોકલી શકો. વાંધા અરજી ફોર્મની અંદર તમારે શું કરવાનું છે, કઈ રીતે મોકલવાનું છે, બધી માહિતી સ્ટેપ બાય સ્ટેપ આપું છું. અત્યારે એટલું સમજી લો કે તમારે વિદ્યાર્થી મિત્રો છે એ જો તમને પ્રશ્નપત્ર તમે આપ્યું છે એ પ્રશ્નપત્રની અંદર તમને વિદ્યાર્થી મિત્રો ભૂલ કે એવું કંઈ લાગતું હતું તો છે એ પ્રશ્નપત્રની વાંધા અરજી તમારે કરવાની છે. અને એ છે કઈ જગ્યાએ કરવાની છે, જો અહીંયા તમને મોબાઈલની સ્ક્રીન ઉપર તમને વિદ્યાર્થી મિત્રો એક આઈડી દેખાય છે. આ આઈડી છે તે આપણે બધે જ મૂકી દઈશું, ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ મૂકી દઈશું, વોટ્સઅપ ગ્રુપની અંદર મૂકી દઈશું અને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આ આઈડી છે એ આ આઈડી તમને હું આપી દઈશ, જેથી વિદ્યાર્થી મિત્રો છે એ આ આઈડી ઉપર તમારે છે એ વાંધા અરજી તમારે મોકલવાનું રહેશે. પહેલાં આખું ફોર્મ તૈયાર કરવાનું કે કયા પ્રશ્નની અંદર ભૂલ છે, શું ભૂલ છે, કયો પ્રશ્ન હતો, કઈ સિરીઝનું અમારે પેપર હતું, કેટલામાં નંબરનો પ્રશ્ન હતો, બરોબર, આ બધું ઘણી બધી પ્રોસેસ આવશે. એ આખી પ્રોસેસ ફિલઅપ કરી નાખવાની, આખું ફોર્મ ભરી નાખવાનું અને એ ફોર્મ છે એ ફોર્મ પછી વિદ્યાર્થી મિત્રો છે એ તમારે અહીંયા જે કાંઈ ઈમેલ આઈડી તમને દેખાય છે આ ઈમેલ આઈડી છે એ હું વોટ્સઅપમાં મૂકી દઈશ, ફરી ફરીને બોલું છું, બરોબર. આ સિવાય હું વિદ્યાર્થી મિત્રો ટેલિગ્રામની અંદર મૂકી દઈશ. આ સિવાય વાત કરું તો નીચે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ છે એની અંદર પણ હું આ આઈડી મૂકી દઈશ, બરોબર. તો એની ઉપર છે એ તમારા પુરાવા સાથે, જો નિયત પુરાવા સાથે, મતલબ કે ઓફિશિયલ હોય તો જ તમે છે એ પુરાવા તરીકે રજૂ કરી શકશો, બાકી એ પ્રશ્ન સુધરશે નહીં, બરોબર. જણાવવામાં આવે છે વાંધા અરજી તેના પુરાવા નિયત નમૂના મુજબ રજૂ કરેલ ન હશે તો એવા ઉમેદવારોને વાંધો તેમજ સમય મર્યાદા બાદ મળેલ કોઈ પણ ઉમેદવારનો વાંધો ધ્યાને લેવાશે નહીં. વધુમાં કે નિગમની વેબસાઇટ gsrtc.in ઉપર પ્રસિદ્ધ કરવામાં આવેલી OMR sheet download કરવા માટે ઉમેદવારે રોલ નંબર અને જન્મ તારીખ નાખવાની રહેશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. મતલબ કે જે વિદ્યાર્થીઓએ OMR આધારિત લેખિત પરીક્ષા આપેલી છે એને પોતાની પોતાની OMR જોઈતી હોય, પોતાની પોતાની OMR download કરવી હોય કે મેં કેવા પ્રકારના પ્રશ્નો ટીક કર્યા છે, બરોબર. આ તમે ટીક કરીને આવ્યા છે આ રીતે એ બી ને બી સી ને આ રીતે, બરોબર. આ તો આ ટીક કરેલી તમારે OMR sheet વિદ્યાર્થી મિત્રો જોઈતી હોય તો OMR sheet છે એ કઈ રીતે ડાઉનલોડ કરવાની રહેશે, તો નિગમની વેબસાઇટ ઉપર જવાનું રહેશે. ચાલો તમને પ્રેક્ટિકલ બતાવો એટલે વધુ મજા આવશે.
ઓકે, આ વહી ગયા વિદ્યાર્થી મિત્રો, આપણે વહી ગયા ગૂગલ ઉપર. ચલો અહીંયા જ છીએ આપણે, ગૂગલ ઉપર જતા રહ્યા અને અહીંયા જ છીએ નિગમની વેબસાઇટ ઉપર. એમાં તમારે રિક્રુટમેન્ટ, અહીંયા તમને ઓપ્શન દેખાય છે દોસ્તો રિક્રુટમેન્ટનો. તો આ રિક્રુટમેન્ટનો જે ઓપ્શન છે, આ રિક્રુટમેન્ટના ઓપ્શન ઉપર જઈ અને તમારે ત્યાં ક્લિક કરવાનું. પછી ઉપર જો તમને અહીંયા છે OMR download OMR sheet driver, બરોબર, અહીંયા લખેલું છે, પહેલા જ ઉપર જ લખેલું આવશે ડાઉનલોડ OMR sheet driver. એની ઉપર ક્લિક કરશો ને એટલે નીચે તમે એક લિંક તમને ખુલી જશે, બરોબર. નીચે એક લિંક તમને દોસ્તો ખુલી જશે, આ લિંક ઉપર તમારે ક્લિક કરવાનું છે. અત્યારે જો અહીંયા એક લિંક ખુલી ગઈ, દેખાય છે તમને? જો અહીંયા કેટલીક સૂચનાઓ પણ લખેલી છે કે નીચેની લિંક ઉપર ક્લિક કર્યા બાદ જે વેબ પેજ ખુલે તેમાં ઉમેદવારે ભરતી જાહેરાત ક્રમાંક, પોતાનો રોલ નંબર અથવા સીટ નંબર, જન્મ તારીખ અથવા તો કેપ્ચા કોડ કરી લોગિન કરવાનું, પછી OMR sheet download થશે. જેવી રીતે આ લિંક ઉપર ક્લિક કરો એટલે જો તમારે શું આવે, પહેલાં તો તમારે તમારો સીટ નંબર અથવા તમારો રોલ નંબર, જે ટેસ્ટનો રોલ નંબર હોય એ, અને અહીંયા તમારી જન્મ તારીખ નાખવાની, બરોબર. અહીંયા જન્મ તારીખ નાખીને અહીંયા કેપ્ચા આવડા રહ્યા એ કેપ્ચા અહીં નાખીને લોગિન કરો એટલે સીધી તમારી OMR sheet આવી જાય, બરોબર. તો એ OMR sheet તમારે ડાઉનલોડ કરી લેવાની. આની લિંક છે, આની લિંક મેં ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી દીધી છે, તો ત્યાંથી ડાઉનલોડ કરી લેજો. ચાલો આપણે હતા ત્યાં ને ત્યાં પાછા આવી જઈએ. આપણે વાત કરતા હતા વિદ્યાર્થી મિત્રો OMR sheet download કરવાની. તો OMR sheet download કરવા માટેની મેં તમને વાત કરી ભાઈ, બરોબર. રોલ નંબર નાખવાનો છે, જન્મ તારીખ નાખવાની છે અને OMR sheet download કરવાની છે. એની લિંક છે એ ટેલિગ્રામ ગ્રુપની અંદર મેં મૂકી દીધી છે. ચાલો એની પણ લિંક વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ. એક વોટ્સઅપ ગ્રુપની મૂકવાની રહી, એક ટેલિગ્રામ ગ્રુપની મૂકવાની રહી, એક વાંધા અરજી કરવાની છે એની લિંક મૂકવાની રહી, અને બીજી અત્યારે આ મેં તમને કીધી કે OMR sheet download કરવાની. આ ચાર લિંકો તમને વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જોવા મળશે, બરોબર. ત્યારબાદ આગળ વધી જઈએ. 7/8/2023થી 6/9/2023 સુધી આપવામાં આવેલ જાહેરાત તથા વખતો વખતની સૂચનાઓ મુજબ પાત્રતા ધરાવતા ઉમેદવારોની OMR sheet upload કરવામાં આવેલ છે, જેની દરેક ઉમેદવારે નોંધ લેવી. ઓકે, આ એ જ વસ્તુ છે. હવે આગળ વધીએ. હવે તમારા મુદ્દા ઉપર આવીએ. મેન જે તમારો પ્રશ્ન છે ને કે ભાઈ કઈ રીતે વિદ્યાર્થી મિત્રો છે એ તમારે આખું જે ફોર્મ છે એ ભરવાનું છે. ઓકે, કઈ રીતે તમારે આખું ફોર્મ ભરવાનું છે, તો એના વિશે થોડીક વાત કરીએ. પહેલા તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વિદ્યાર્થી મિત્રો candidate seat number છે એ અહીંયા તમારે નાખવાનો છે. અહીંયા તમારો દોસ્તો કેન્ડિડેટ સીટ નંબર પહેલું જે કોલમ છે, દાખલા તરીકે મારો સીટ નંબર હોય એ 0 32 65, આ રીતે મારો સીટ નંબર હોય તો આ રીતે મેં નાખી દીધો. પછી વિદ્યાર્થી મિત્રો એસઆર નંબર, પછી તમારે એસઆર નંબર નાખવાનો છે, બરોબર, સિરિયલ નંબર આવે છે તે. પછી પોસ્ટ નેમ, તો એમાં તો લખીને આપેલું છે એ લોકોએ ડ્રાઈવર, બરોબર. અહીંયા છે એ પણ તમને લખીને આપેલું છે અહીંયા 1 અને 2. પછી તમારે ત્રીજો પ્રશ્ન હોય તો પાછો તગડો કરવાનો, ચોથો પ્રશ્ન હોય તો ચોગડો કરવાનો, પાંચમો પ્રશ્ન હોય તો પાંચમો પ્રશ્ન કરવાનો. અહીંયા તમને નમૂનામાં માત્ર એક પ્રશ્ન અને આ બીજો પ્રશ્ન, આ રીતે બે પ્રશ્નોનું આપેલું છે, બરોબર. ફરીથી કહું છું, અહીંયા નમૂનો છે એટલા માટે તમને બે પ્રશ્નો જ આપેલા છે. તમારે 10 પ્રશ્નોની રજૂઆત કરવી હોય તો તમે 10 પ્રશ્નોની રજૂઆત કરી શકો. અહીં એસઆર નંબર એટલે કે પ્રશ્ન નંબર, બરોબર, પ્રશ્ન નંબર જે આપણે ક્રમાંક કહીએ છીએ ને એ પ્રશ્ન નંબર મતલબ કે ક્રમાંક. શું આવશે? ક્રમાંક.
તો અહીંયા તમારે ક્રમાંક નાખવાનો છે. હવે પોસ્ટ નેમમાં એ લોકોએ ડ્રાઈવર લખીને આપી દીધું છે. હવે પેપર સેટનો નંબર તમારે લખવાનો છે. તમારે એ, બી, સી અને ડી આ રીતે અલગ અલગ પેપર આવેલું હશે, બરોબર. દાખલા તરીકે એનું પેપર હોય તો અહીંયા વિદ્યાર્થી મિત્રો એ લખવાનો, પછી બીનું પેપર હોય કોઈને, બરોબર, તો અહીંયા બી લખવાનો. પછી બધામાં આવું જ લખવાનું થશે, ઈ નહીં ફરે, પેપર સેટ નંબર ફરશે નહીં. તો યાદ રાખજો ભાઈ, આની અંદર એક આ અપડેટ હતી. ઓકે, હવે આખું ફોર્મ ભરતા શીખવાડું છું, ધ્યાનથી સમજજો. પહેલાની અંદર સીટ નંબર, બીજાની અંદર ક્રમાંક 1 2 3 4 5, આ રીતે 10 પ્રશ્નો રજૂઆત કરો તો 10 સુધી. ત્યારબાદ પોસ્ટ નેમની અંદર એ લોકોએ ડ્રાઈવર લખીને આપી દીધું. ચોથા નંબરે વાત કરું તો વિદ્યાર્થી મિત્રો તમને આપેલું છે ક્વેશ્ચન પેપર સેટ, એટલે કે અહીંયા તમારે છે એ એ કરવાનો છે, પછી અહીંયા પણ એ કરવાનો છે, પછી ત્રીજો પ્રશ્ન હોય તો એમાં એ કરવાનો. ટૂંકમાં વાત કરું તો તમારે એ સિરીઝનું હોય તો બધા એ એ એ આવશે, બી સિરીઝનું હોય તો બધા બી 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 આવશે, જેટલા પણ પ્રશ્નો હશે એમાં. પછી તમારે ક્વેશ્ચન નંબર લખવાનો. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો તમારે સાતમા એ સિરીઝનું તમારો પાસે પેપર છે, એની અંદર સાતમા નંબરનો પ્રશ્ન છે, એની અંદર તમને મિસ્ટેક લાગે છે, તો એ આખો પ્રશ્ન છે અહીંયા ટાઈપ કરવાનો છે. હવે સાહેબ આખો પ્રશ્ન અહીંયા કઈ રીતે ટાઈપ કરું? તો આ તો ખાલી નમૂનો છે, તમારે છે તે વર્ડની અંદર આખું આવું ફોર્મ બનાવવાનું છે, વર્ડની અંદર આખું ફોર્મ ભરાવાનું છે અને કમ્પ્યુટરવાળા પાસે જઈ અને તમારે છે એ આખું ફોર્મ છે એ પછી તમારે ઝેરોક્સ કરાવવાની રહેશે. કમ્પ્યુટરવાળા પાસે જઈ વર્ડની અંદર ફોર્મ બનાવવાનું રહેશે અને અહીંયા આખો તમારે પ્રશ્ન લખવો પડશે, બરોબર. આખે આખો પ્રશ્ન લખવો પડશે. અહીંયા છે તે જવાબ શું આવે છે, બરોબર, અહીંયા જવાબ શું આવે છે, એની અંદર સાતમો પ્રશ્ન હતો એનો જવાબ શું આવે, એ બી સી કે ડી, બરોબર, એ તમારે અહીંયા ટીક કરવાનું છે, એ બી સી ડી. પછી કી અપલોડેડ વેબસાઇટ, એટલે કે વેબસાઇટમાં જે આન્સર કી અપલોડ કરેલી છે એની અંદર આનો જવાબ શું છે, દાખલા તરીકે વેબસાઇટની અંદર બી જવાબ લખેલો હોય, બરોબર. હવે તમે શું કહેવા માંગો છો, તો કે હું સી જવાબ કહું છું, વેબસાઇટની અંદર બી છે પણ તમે શું કહેવા માંગો છો, સી જવાબ કહેવા માંગો છો. પછી અહીંયા છેલ્લું જે ખાનું છે એની અંદર તમારે દોસ્તો પુરાવો રજૂ કરવાનો છે, જે કાંઈ પણ પુરાવો તમારી પાસે હોય એનો ફોટો છે આ બોક્સની અંદર તમારે લગાડવાનો રહેશે. સાહેબ આવું અમે અમારી જાતે ચોપડામાં લખી અને મોકલી દઈએ તો ચાલે, પણ એવું અમે ગયા વખતે મોકલ્યું નહોતું. અમે કંડક્ટર વખતે, બરોબર, અમે શું કર્યું હતું તો કે અમે આખું એક આવું ફોર્મ તૈયાર કર્યું હતું, વર્ડની અંદર આખું ફોર્મ તૈયાર કર્યું હતું, વર્ડની અંદર, બરોબર. વર્ડની અંદર આખું ફોર્મ તૈયાર કર્યું અને જેટલા પણ લગભગ 7-8 પ્રશ્નો હતા એ બધા પ્રશ્નો આ રીતે છે, આખી મોટી પીડીએફ બનાવી નાખી, લગભગ 3-4 પેજની પીડીએફ બની ગઈ. તો આખી પીડીએફ છે એ પછી અમે બનાવી અને પછી જે એ લોકોએ તમને આઈડી આપી, જો અહીંયા તમને આઈડી આપેલી છે, બરોબર, ઈમેલ આઈડી, તો આ આઈડી ઉપર તમારે સેન્ડ કરવાનું હતું, બરોબર. તો આ રીતની કંઈક દોસ્તો અહીંયા વાત કરવામાં આવેલી છે. તમને કશું ખબર નથી પડતી, બરોબર. જો તમે આ બધી વસ્તુઓ નહીં કરો તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો સુધરશે નહીં, પહેલાં જ કહું છું. અને હું તો કહું છું બધાએ આ મોકલવું જોઈએ, બધાએ આ મોકલવું જોઈએ, બધાએ. જો મારી પાસે આવતીકાલે ટાઈમ મળશે, આવતીકાલે મને ટાઈમ મળશે તો વિદ્યાર્થી મિત્રો તમારી માટે વર્ડનું એક આખું ફોર્મ છે એ હું તૈયાર કરી દઈશ આ ટાઈપનું, બરોબર. 10 પ્રશ્નો સુધીનું કરી દઈશ, 1 2 3 એ રીતે આપેલું છે, એમ 10 પ્રશ્નો સુધીનું હું તમને આ રીતનું છે એક ફોર્મ તૈયાર કરી દઈશ. જો ટાઈમ મળશે તો, ગેરંટી લેતો નથી, બરોબર, કારણ કે અમારે ઘણા બધા કામ છે.
તો આવું એક ફોર્મ તૈયાર કરીને તમને આપી દેશે, એની અંદર તમે એડિટિંગ કરી શકશો. મતલબ કે તમારો રોલ નંબર છે અહીંયા દાખલા તરીકે મેં 00 લખેલો હોય તો એની જગ્યાએ તમારે સુધારીને તમારો લખી નાખવાનો. પછી અહીં વિદ્યાર્થી મિત્રો એનું પેપર હોય તો મેં એ કરેલો હોય એની જગ્યાએ બી કરી નાખવાનું, બરોબર? એ રીતે તમે તમારી રીતે એડિટિંગ કરી શકો. એ રીતનું છે એ સરસ મજાનું ફોર્મ આપણી ટેલિગ્રામ ગ્રુપની અંદર આવશે. ક્યાં આવશે? ટેલિગ્રામ ગ્રુપની અંદર છે એ હું નવરો રહીશ તો ટેલિગ્રામ ગ્રુપની અંદર સેન્ડ કરી દઈશ, બરોબર? અથવા તો તમે કોઈ વિદ્યાર્થીઓએ કરેલું હોય તૈયાર તો મને મોકલી દેજો, તો જેથી મારે છે એ દોસ્તો છે એ ખોટું બનાવવું પડે નહીં અને એની પાછળ મારે ટાઈમ ન જાય જો તમે બનાવતા હોય તો. અને અહીંયા લખેલું છે કે રિમાર્ક કોલમ નંબર 10માં એક નોંધ કરીને લખેલું છે, એટલે કે કોલમ નંબર 10માં જણાવેલ વિગતો અંગે ઉમેદવાર દ્વારા અવશ્ય આધાર પુરાવા રજૂ કરવાનો રહેશે. ફરજિયાત તમારે વિદ્યાર્થી મિત્રો આધાર પુરાવો રજૂ કરવાનો રહેશે. દાખલા તરીકે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન એમ હોય કે ગાંધીજી કઈ બકરીનું દૂધ પીતા હતા, બરોબર? તો તમે બીજું કહેવા માંગતા હોય અને એને એ લોકોએ બીજો જવાબ આપેલો હોય તો તમારે ઓથેન્ટિક પુરાવો કોઈ જીસીઆરટીની બુક હોય કે કોઈ ગ્રંથ નિર્માણ યુનિવર્સિટીની બોર્ડની બુક હોય એની અંદર લખેલું હોય કે ભાઈ ગાંધીજી આનું દૂધ પીતા હતા, તો એનો ફોટો પાડીને તમારે અહીં મૂકી દેવાનો અને પછી લખવાનું, અહીંયા લખવાનું કે ગ્રંથ નિર્માણ બોર્ડ, ગ્રંથ નિર્માણ બોર્ડ, પેજ નંબર આટલા, પેજ નંબર આટલા, પછી એનો નીચે ફોટો. આ રીતનો આખો પુરાવો, આ રીતનો એક પ્રશ્નનો પુરાવો, પછી બીજો પ્રશ્ન હોય તો બીજો પ્રશ્નનો પુરાવો, ત્રીજો પ્રશ્ન હોય તો ત્રીજા પ્રશ્નનો પુરાવો, આ રીતે પુરાવા મોકલવાના છે. ગણિતની અંદર વિદ્યાર્થી મિત્રો છે, ગણિતની અંદર પુરાવા નથી મોકલવાના ક્યાંય. જે બીજા પ્રશ્નો હતા એની અંદર પુરાવા મોકલવાના છે. બાકી ગણિતના જે પ્રશ્નો છે એ ગણિતની અંદર તમારે પુરાવા મોકલવાના નથી, એ તો ઓટોમેટિક એ લોકો સુધારી દેશે. ક્લિયર છે? આ આખી વાત થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો અરજી કરવાની વાત. આખું ફોર્મ તમારે તૈયાર કરી અને પછી એ લોકોને મોકલવાનું રહેશે. કઈ તારીખ સુધીમાં મોકલવાનું રહેશે? તો છેલ્લી તારીખ તમને આપેલી છે. કઈ તારીખ ફરીથી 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 એકવાર રિવિઝન કરી દઉં તમને, તો એ છે એ તમારે 6 તારીખ સુધી, 6/2/2024 સુધીમાં તમારે આખું ફોર્મ છે એ ફોર્મ ભરી અને સબમિટ કરવું. ઓકે, તો આ તમારા માટે નાનકડી એવી અપડેટ હતી. આશા રાખું છું કે તમને ખ્યાલ આવી ગયો હશે અને તમે બધા છે એ ડ્રાઈવરની તૈયારી કરો છો એટલે લગભગ આવું બધું નહીં ફાવે, પણ શીખવાનું છે, બીજું કંઈ કરવાનું નથી. બધું તમારે શીખવું પડશે, શીખ્યા સિવાય તમારે કંઈ બીજો ઓપ્શન જ નથી, બરોબર? બધું જાતે શીખવાનું છે. આપણી ટેલિગ્રામ ચેનલ, વોટ્સઅપ ચેનલને બધે અપડેટ રહેજો, નાની મોટી માહિતી મૂકતો જઈશ. બીજી વાત કરું તમને મેરિટની, તો મેરિટ છે એ ક્યારે આવશે મને કોઈ ખ્યાલ નથી, પણ મેરિટ છે તમારું 30 કરતાં પણ નીચે રહેવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. બની શકે કે વિદ્યાર્થી મિત્રો 25 કરતાં પણ નીચે રહે, તો કોઈ ગભરાવાની જરૂર નથી. જેટલા પણ માર્ક આવ્યા હોય એ અત્યારે સ્વીકાર કરી લેવો જોઈએ, બરોબર? મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. Jai Vande Mataram, Bharat માતા કી જય.